નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજ ત્રણક દિવસથી આ વિડીયો મૂક્યો નતો, તેમ થયું કે આજ બનાવી નાખું. તો આજે વિડીયો સ્પેશિયલ એવા માટે બનાવવાનો છે કે જે એરિયામાં માંડવી બારથી તેર દિવસની થઈ હોય, કેમ કે અમારે વહેલો વરસાદ થઈ ગયો હતો એટલે અમે વાવણીમાં આગતરા થઈ અને અમે દવા છાંટી દીધી ખડની. તો આજે એ વિશેનો જ વિડીયો બનાવવાનો છે. અમે દવા છાંટીને દસમો દિવસ લગભગ છે, અઠે અઠે તમને કહી દઉં. અને તમે મગફળી એકવાર તો બે દિવસ ત્રણ દિવસ તો એવું લાગ્યું કે ઘા ખાઈ ગઈ છે આપણી મગફળી, પણ મિત્રો એવું કંઈ નથી, એ ઘા ખાઈ જાય એને સામે પાછું કમ્પ્લીટ થઈ જાય. કેમ કે જો મગફળીમાં કામકાજ એવું છે કે મગફળીની અંદર નિંદામણ હોય તો કોઈ એમ કહેતા હોય કે ભાઈ નિંદામણ હોય એટલે એમાંથી પૂરતા પ્રમાણમાં આપણે ઉત્પાદન નથી મળતું, તો એ ખોટું છે. ઉત્પાદન ઉત્પાદનમાં કંઈ પણ નડતું હોય એવું નિંદામણ ઉત્પાદન નથી નડતું. કેમ કે આપણું ખેતર ચોખ્ખું રહે ને તો સારું, એવા માટે આપણે છાંટીએ. ઘણા બધા નિંદામણ એવા છે કે આ જમીનની અંદર બેક્ટેરિયા મૂકે છે ને એ આપણા પાકને પણ ઉપયોગી પણ છે. પણ આપણે કર્મ સંજોગે નહીં, પણ આપણે હાથે કરીને ખડની દવા મારી એટલે બધી જાતનું ખડ મરી જતું હોય, એટલે એમાંથી ઘણા બધા બેક્ટેરિયા પણ ઉપયોગમાં હોય, આવતા હોય, એ પણ મરી જતા હોય. પણ આજે આજના જમાનાની અંદર વરસાદ અચૂક ચાલુ રહેતો હોય, અમારે એવા વાવેતર હોય, જોવું જોઈએ હિમાલય પછી આની અંદર આપણે કામ કરવું હોય એટલે દવા મારવી જ પડે. આમાં બળદ હાલે નહીં અને માણસની પણ નેદાવામાં તકલીફ થતી હોય. તો મિત્રો આજ તમને એવું લાગતું હોય કે આ કેમ ઘણી ઘણી મગફળીને ખડની દવાના જ વિડીયો મૂકે. વિડીયો ખડની દવાનું કોઈ મૂકવાનું કારણ નથી, પણ આજ આઠ થી નવ દિવસ થયા છે, પણ હાવ સફાયો થઈ ગયો હે. નાનો આગલો વિડીયો તો એ તમે જોયો હશે કે ભાઈ માંડવી કેમ આવી થઈ ગઈ અમારી. હવે ચાર પાંચ ની માંડવી ઓલી રહી હતી કે માંડવી નહીં હતું કે, અને ખરેખર કોક આવીને જોઈતો હોય અમને એવું લાગતું હતું કે આ શું થયું. પણ હવે જે આ માંડવી છે એટલે આ ચોપન નંબર ઉપડી મગફળી છે. અમે જે માંડવો માંડવો કહેતા હોય, ઘણા ભાઈ કહેતા હતા કે માંડવો એટલે શું, તો મિત્રો માંડવો એટલે ઉપડી મગફળી, હાકડી ચારી વવાય, આઠ ઇંચના અંતરથી કરી અને ત્રીસ ઇંચની ત્રીસ ઇંચના અંતર સુધી વવાતું હોય છે. અને જાજી વાત કરવી હતી કરતા તમને બતાવી દઉં કે જે આમાં અમે દવા છાંટી હતી ને એ દવાનો હિંગલો જો અહીંયા પડ્યો છે. આ કોઈ કંપનીની જાહેરાત નથી એટલે કોઈ માથે લેવું નહીં. અને મિત્રો ફ્યુજી ફ્લેક્સ નામની દવા છે, સિજન્ટા કંપનીની છે. અને છાતી ઠોકીને કહું છું કે ભાઈ વાવણીના દિવસ જે વાવ્યો હોય ત્યાંથી તમારે પંદર થી અઢાર દિવસનું હોય મગફળી અને એની અંદર બે થી અઢી ઇંચનું ગમે તે નિંદામણ હોય સફાઈ કરી દે. કદાચ વડી હેહમૂડી હોય ને તો થડનો નષ્ટ નથી થતું, એટલા માટે ગાંઠું હોય ત્યાંથી થોડી થોડી પાછી કોરવાની શરૂઆત થાય છે. તો હાવ સફાઈઓ કરી નાખ્યો હોય નીંદણાનો. હવે માનો ને તમે રાપ આંકી હોય ને એવું કરી તમે ખેતરમાં આજુબાજુ એક જગ્યાએ નહીં, કેમેરામેન આજુબાજુમાં બધે ગુમરાવી દે કે આની અંદર નિંદામણ નજીકથી દેખાય એટલે ખેડૂત મિત્રોને વિશ્વાસ આવે. અને દવા માર્યા પછી તમને હે ને ત્રણ દી કાઢવા તો અઘરા લાગે, કેમ કે એટેક જેવું થઈ જાય કે માંડવી ગઈ આમ. પણ હવે પૂરતા પ્રમાણમાં વિશ્વાસ આવી ગયો છે. અને બીજા વાત કે ઈયળનો એટેક હતો, ઈયળની દવા લાગી ગઈ છે. અને આજકાલ કંઈક અમે વધારે પડતું તો ઇમામેક્ટિન બેન્ઝોઇટ પાંચ ટકા વાપરતા અને કોરાજન વાપરતા, અને આજુ વખતે હાવ અલગ જ કર્યું છે. ટાટા કંપનીની દવા લીધી અને એનું નામ છે ગેટવે. ચાર ચાર મિલી નાખીને મારીને ઈરનો સફાયો બોલી ગયો છે. અને બિપિનભાઈ ચાવડાની કોમેન્ટ હતી કે માલદેવભાઈ ઈયળ મળતી નથી તો કંઈક બે આઈડિયા આપજો. તો તમને મેં કોમેન્ટમાં જણાવી દીધું છે કે કાં તો ટાટા રાલિસનું ગેટવે અથવા તો ઇમામેક્ટિન બેન્ઝોઇટ, આ ઝેરનું નામ છે. હવે જે ગેટવે હતી ને એમાં ઝેર કંઈક લાંબા નંબર અક્ષર હતા, બધા મોટું બધું નામ હતું, એટલે એનું કોઈ ઝેરનું મને યાદ નથી. પણ આ ઇમામેક્ટિન બેન્ઝોઇટ પાંચ ટકા આવે ને મિત્ર, એ ગમે એવી રહે મારી જ નાખીએ. પ્લસ ના મરે કદાચ એવું લાગે તો એક તમે ખાલી આપણે એક પંદર લીટરનો પંપ હોય ને એમાં ખાલી મોટી હોપાળી જેટલું ગોળ પાણીમાં ડોઈ અને એમાં નાખી દેજો ભેગો, અને પછી એ ના મળે તો મને કહેજો. આ આપણો ઘર ઘર પ્રયોગ કરેલો છે. અને જરાક તમને ફ્યુજી ફ્લેક્સ છે સિજન્ટા કંપનીની, એનું જરાક તમને બતાવી દે બોટલ, એની અંદર કયું ઝેર આવે એ ઝેર જોઈ અને તમારે બીજી કોઈ કંપનીની ખરીદવી હોય તો તમે ખરી શકો, ખરીદી શકો. અને બે દિવસ સુધી આપણે વિડીયોમાં ત્રણ દિવસ સુધી આવ્યા નહોતા, થોડીક જીભે પકડી કે માલદેવભાઈ આમ કેમ બોલતા હે. અને ઘણી વખત ઘણા મિત્રોની કોમેન્ટ આવતી હોય કે ભાઈ ફૂગનાશક શું છે, તો ફૂગનાશકનો હવે સમય આવી જાય, પણ એ મગફળી પાંત્રીસ દિવસની થાય ને ત્યારે ફૂગનાશક આપણે લેવાની છે. અને કઈ રીતે ઉપયોગ કરવો ને એ જ મહત્વનું છે. ફૂગનાશક આવે, મેં પરવા આ દિવાળીનો અત્યારે વિડીયો શૂટ થાય છે ને એમાં જ માંડવી હતી. મને બીજે ભાઈએ કીધું હતું, એની મેં ટ્રાય કરી હતી અને મને ખરેખર મિત્રો રિઝલ્ટ મળ્યું હતું, એટલે આપણે એ વિશેની બનાવવાનો જ છે વિડીયો. અને બીજા નંબરમાં કે મારે કોઈ એગ્રો કે કોઈ કંપની કે કંઈ હે નહીં, એટલે આપણે વેચવા હાટું થઈને બધાની જાહેરાત કરી અને કોઈ પણ જાહેરાતના પૈસા દેતા નથી મને. અને હું તો મેં જે વસ્તુનો અનુભવ કરું ને એ જ વિડીયો તમારી હારે શેર કરું. અને એડવર્ટાઈઝ કરવા વાળા આવીએ તો હું તમને કહી દઈ કે આના આગળથી પૈસા લઈને મેં એડવર્ટાઈઝ કરી, એટલે મૂંઝાતા નહીં. માલદેવભાઈની જીભેથી જે વસન નીકળીએ ને વેણી સાચું જાય, ખોટી વસ્તુ નથી કહેવી. કેમ કે ઘણું બધું ભગવાને દીધું હે. અને યુટ્યુબમાં તો એક ખાસ આપણી મેમરી હચવાઈ રહી એ માટે. અને ખરેખર તો મિત્રો તમારા બધાનો સપોર્ટ ખેતીવાડી અને પશુપાલનના વિડીયોમાં એટલો બધો મળ્યો ને, એટલે મને એક આમ અંદરથી એવું થયું કે આપણે ખેતીવાડીના અને પશુપાલનના વીડિયો જ બનાવવા જોઈએ. કેમ કે ફેમિલી બ્લોગ બનાવતા ત્યારે એટલા બધા વ્યૂ પણ નહોતા આવતા અને એટલા બધા સપોર્ટ પણ નહોતા કરતા. ખંભાળીએ, ભાટીએ, દ્વારકા, ભાણવડ, લાલપુર જઈ તો કોક બે ચાર જણા ઓળખે ને એમ કે માલદેવભાઈ ઓળખે. તો અત્યારે ઘણી ખરી જગ્યાએ આ ખેતીવાડીને પશુપાલનની માહિતી દીધી ત્યાર પછી છે ને એ બધા મજાવાળા છે. અને એક ખાસ સરપ્રાઈઝ તમારા માહિતી છે, પણ એ કાલ પરમદી તમને દેવી. આપણે અડતાલીસ હજાર સાતસો સબસ્ક્રાઈબર છે, તો લગભગ મારું મન એમ છે કે અઠવાડિયાની અંદર તમે એકાવન હજાર પૂરા કરવાના છો. આવી આશા સાથે આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ. તો જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. હર. પૂરો સપોર્ટ કરજો, ત્રણ દિવસમાં એકાવન હજાર પૂરા થઈ જાય. આવજો.